વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ગણિત પ્રકરણ સાત રાશિઓની તુલના સ્વાધ્યાય સાત પોઈન્ટ એક ની અંદર સાત પોઈન્ટ સ્વાધ્યાય આઠ ની અંદર ત્રણ મહાવરા છે, એટલે કે ત્રણ સ્વાધ્યાય છે, સાત પોઈન્ટ એક, સાત પોઈન્ટ બે અને સાત પોઈન્ટ ત્રણ. એમાં સાત પોઈન્ટ એક ની અંદર મિત્રો છેલ્લો દાખલો, એક શહેરમાં કુલ વ્યક્તિઓમાં સાઠ ટકા વ્યક્તિઓ ક્રિકેટમાં રસ છે, ત્રીસ ત્રીસ ટકા વ્યક્તિઓને ત્રીસ ટકા વ્યક્તિઓને ફૂટબોલમાં, બાકીના બાકીના વ્યક્તિઓને બીજી રમતો ગમે છે. જેમ કે આમાં તમને ઘણા હોય, ધોરણ આઠમાં અમુકને ગણિત ફાવતું હોય, અમુકને સમાજ આવતું હોય, અમુકને અંગ્રેજી વધારે ફાવતું હોય, એટલે રસ હોય, ગમે છે. તો અન્ય રમતો પસંદ વ્યક્તિઓની ટકાવારી કેટલી? જો શહેરમાં કુલ પચાસ લાખ વ્યક્તિ હોય તો પ્રત્યેક રમત પસંદ કરનાર વ્યક્તિઓની કુલ સંખ્યા કેટલી છે? તો પેલો જવાબ તો આપણે આ માંગ્યો છે, કયો અન્ય રમતો, તો કે કુલ રમતોની ટકાવારી, કુલ રમતો બરાબર કુલ રમતો બરાબર કુલ રમતોની ટકાવારી, કુલ રમતોની ટકાવારી બરાબર. હવે કુલ રમતો એટલે તો જો અહીંયા તો સાઠ ટકા વ્યક્તિઓ ક્રિકેટ રમે છે, તો આ ક્રિકેટ આપણે શબ્દ વાપરીએ, પ્લસ ત્રીસ ટકા હું રમે છે બોલો તો ફૂટબોલ, અને બાકીના અન્ય, બાકીના અન્ય એટલે કેટલી ટકાવારી, તો એ તો આપણે મેળવવાના છે, બરોબર છે. તો બાકીના કેટલા હશે એટલે આપને અંદાજ આવી જાય કે ભાઈ કેટલી ટકાવારી છે અન્ય રમતો. અહીં લખી નાખો અન્ય રમતો, અન્ય રમતો એટલે બીજી ગમે એમ. ચાલો હવે અહીં કુલ ટકાવારી આપને ખબર હોય સો ટકાવારી હોય, અહીંયા ચાલીસ, અહીંયા સાઠ, અહીંયા ત્રીસ અને અહીંયા અન્ય રમતો. જો આ તરત ખબર પકડાઈ જવું જોઈએ. હવે સાઠ ત્રીસ એટલે કેટલા થશે મિત્રો? નેવું, અને વત્તા અન્ય રમતો. હવે આ દસ નેવું ને આ બાજુ લઈ લ્યો કેવા થાય? બરાબર અન્ય રમતો. તો દસ ટકા થયું કે ન થયું? તો આ થઈ દસ ટકા બરાબર અન્ય રમતો. અન્ય રમતો કેટલી થાય ટકા? અન્ય રમતો દસ ટકા. ક્રિકેટમાં સાઠ ટકા, ફૂટબોલમાં ત્રીસ ટકા. હવે કુલ વસ્તી શહેરની કેટલી છે? પચાસ લાખ છે. તો ક્રિકેટમાં ક્રિકેટમાં રમતા વ્યક્તિઓ, ક્રિકેટમાં રમતા વ્યક્તિઓ બરાબર ચાલો, ક્રિકેટમાં રમતા પચાસ લાખના સાઠ ટકા. પચાસ લાખ, જો અહીં છે નીચે જ લખું, પચાસ લાખ, એકમ દશક સો હજાર દસ હજાર લાખ ને દસ લાખ, અને એના સાઠ ટકા, ટકા હોય એટલે છેદમાં સો, બે મીંડા કટ સીધા. અને અહીંયા છ પંચા ને ત્રીસ, છ પંચા આ ત્રીસ, મીંડી કેટલી? એક બે ત્રણ ચાર અને પાંચ, એક બે ત્રણ ચાર ને પાંચ, એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ, ત્રીસ લાખ ક્રિકેટમાં રમે છે. કેટલા વ્યક્તિઓ? ત્રીસ લાખ વ્યક્તિઓ. ચાલો, હવે બીજામાં ફૂટબોલમાં તો લખો ફૂટબોલ, ફૂટબોલ રમતા વ્યક્તિઓ. હાલો, કુલ વ્યક્તિઓ કેટલા? પચાસ લાખ. એમાં કેટલા ટકાવારી છે? સાઠ છે, ત્રીસ ટકા હે, બે મીંડા કટ. તો પંદર લાખ વ્યક્તિઓ થયા, એ કેટલા થયા? પંદર લાખ. તો પાંચ તેરી ને પંદર, એક બે ત્રણ ચાર પાંચ અને છ, એક બે ત્રણ ચાર ને પાંચ. કેમ એમ થયું? હા, બીજું મંડું હજી કટ નથી થયું. પાંચ તેરી પંદર અને પાંચ મીંડા. તો પંદર લાખ વ્યક્તિઓ જે છે એને ફૂટબોલમાં રમે, ત્રીસ લાખ વ્યક્તિઓ છે એ ક્રિકેટ રમે છે. તો અન્ય રમતો હતા, તો અન્ય રમત બરાબર, હવે ભેગા ભેગ કરી જ નાખો. અન્ય રમતો બરાબર પચાસ લાખ ગુણ્યા દસ ટકા, બે મીંડા, એટલે કે પાંચ લાખ વ્યક્તિઓ અન્ય રમતો રમે છે. પાંચ લાખ વ્યક્તિઓ અન્ય રમતો રમે.